આગામી દિવસોમાં ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા રંગે ચંગે અમદાવાદમાંથી નીકળવાની છે. ભગવાન જગન્નાથ પોતે નગરચર્યાએ ભક્તોને દર્શન આપવા માટે નીકળવાના છે, તેને લઈને તંત્ર સાબદું બન્યું છે. ખાસ કરીને આ દિવસોમાં કોમી એખલાસ સાથે પર્વની ઉજવણી થાય તે માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ છે તે વર્ષોથી કરવામાં આવતી હોય છે અને તેના જ ભાગરૂપે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ સક્રિયપણે કાર્યવાહી કરી રહી છે. જે લિસ્ટેડ બુટલેગરો હોય, વોન્ટેડ આરોપીઓ હોય, તેમની સામે કાયદાનો સકંજો પણ કસવામાં આવી રહ્યો છે. સાથે જ અસામાજિક તત્વો છે તેમની સામે પણ કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગામી જગન્નાથજીની જે રથયાત્રા નીકળવાની છે તેને લઈને કયા પ્રકારનો બંદોબસ્ત રહેવાનો છે, કઈ કઈ બાબતોને લઈને અત્યાર સુધી કાર્યવાહી કરવામાં આવી છે, કેટલા હથિયારો પકડાયા છે અને કઈ રીતે ક્રાઇમ બ્રાન્ચ છે તે નજર રાખી રહી છે, તે તમામ બાબતે શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યણ, તે સાંભળી લો.
જગન્નાથ યાત્રા થવાની છે તે અનુસંધાને અમદાવાદ પોલીસ ખૂબ જ મહેનત અને ખૂબ જ સારી રીતે પૂરતો પ્રયત્ન કરી રહી છે. તે સાથે સાથે જે મૂવિંગ બંદોબસ્ત હોય છે, જે આખી રથયાત્રા કાઢવાની જવાબદારી હોય છે એમની બંદોબસ્તની તેમજ અગાઉની કામગીરીની તકેદારીની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ ઉપર હોય છે. તે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા બે ત્રણ દિવસમાં ખૂબ જ સારી રીતે મહેનત કરી, ઘણા બધા હથિયારોના કેસો શોધ્યા છે. અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે, ભાડુઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારની ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ. તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પીડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પીડ, એન્ટી ક્રાઉડ્સ, એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે. અને જે ગઈકાલે અમારા મંદિરમાં મિટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલ હતો અને એ ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સૌશ્રીના સાથે અત્યારે શેર કરવામાં આવશે. અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગવાનના ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દા આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે.
રાજનજી, કયા કઈ બાબતોમાં કરવામાં આવશે?
આપણે જે ડ્રોનની ફૂટેજ હોય છે એમાં બે પ્રકારના આપણે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાણ, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દરમિયાન જે ખાસ કરીને તેમને બંદોબસ્તની જવાબદારી ખૂબ મહત્વની હોય છે અને તેઓ દર વખતે આ બંદોબસ્તના સંદર્ભમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, સુરક્ષાને લઈને પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે તેમના દ્વારા અને તેના જ ભાગરૂપે હવે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જે વોન્ટેડ આરોપીઓ હોય કે જે લિસ્ટેડ બુટલેગરો હોય, તમામે તમામ લોકો સામે હાલ તંત્ર દ્વારા ફૂલ એક્શન મોડમાં કાર્યવાહી કરાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.